ગીર સોમનાથ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા છાત્રાલય સંપર્ક યુવા સંવાદ કાર્યક્રમ આશ્રમ શાળા ગીર ગઢડા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં છાત્રાલયના વિદ્યાર્થી સાથે શૈક્ષણિક બાબતે વિવિધ મુદ્દાઓ પર સીધો સંવાદ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા મોરચાના પ્રભારી અરવિંદ મેવાડા, જિલ્લા મોરચા પ્રમુખ પ્રવીણ સાંખટ, જિલ્લા નાયબ નિયામક, જિલ્લા મોરચા મહામંત્રી વગેરે હોદ્દેદારો હાજર રહ્યા હતા.
મારું નામ પ્રવીણભાઈ સાંખટ, ગીર સોમનાથ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. આજે અમે ગીર સોમનાથ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા જિલ્લાની ચારે ચાર વિધાનસભાની અંદર અનુસૂચિત જાતિની જે છાત્રાલયો છે તેમાં અમે સંપર્ક કર્યો અને છાત્રાલય વિશે માહિતી મેળવી અને વિદ્યાર્થી સાથે સંવાદ કર્યો. વિદ્યાર્થીને શિક્ષણ બાબતની વિવિધ યોજનાઓ વિશે સીધો સંવાદ કર્યો. સરકારશ્રીની વિવિધ યોજનાઓ વિદ્યાર્થી સુધી પહોંચે છે કે કેમ એ અંગેની માહિતી લીધી અને વિદ્યાર્થી સાથે સીધો સંવાદ કર્યો. એમાં ગીરગઢડા તાલુકામાં જે અનુસૂચિત જાતિની કુમાર આશ્રમ શાળા છે એની મુલાકાત લીધી અને ત્યાં પણ અમે વિદ્યાર્થી સાથે આજે યુવા સંવાદનો કાર્યક્રમ યોજ્યો.